એટલે એમને ખરેખર બીજી વખત ધન્યવાદ કહું છું. અને જીવનમાં જો પરમાત્માએ સાધન આપ્યું હોય તો આવું બધું જ કરવા જેવું છે. જે લેખે લાગે, આપણું જે ધન છે કમાયેલું એ કમાણી આપણી લેખે લાગે. ખરેખર એવું કાર્ય આજે એમને કર્યું છે એ બદલ ખૂબ ખૂબ કોટી કોટી ધન્યવાદ એમને. અને એમના આજના આ કાર્યક્રમમાં એમને મૌન આપ એમના આમંત્રણને મૌન આપીને પધારનાર સંતો એવા મહેસાણા નિવાસી મહેન્દ્રભાઈ મહારાજ, બાજુમાં શ્રી ભીખારામ મહારાજ, આ બાજુ ઈશ્વરરામ મહારાજ, દિનેશભાઈ મહારાજ, આ સર્વે બહારથી પધારેલા સંતો તથા આ ગામના સ્તંભ જેવા કહીએ એવા શ્રી કાંતિભાઈ મહારાજ અને રમેશભાઈ મહારાજ અને આ જોરુબા મહારાજ અને ધનજીભાઈ મહારાજ, આ ચાર પાયા છે અહીંયા. કો પછી આ રહ્યો એ મોડવો હેઠો આવે ખરો કદી? આગળ આવા હતા સ્તંભ, એ જતા રહ્યા એટલે એ કાર્યને પડતું મૂકવા દીધું નહીં અને એને સવાયું આગળ વધારી રહ્યા છે આ સંતો. એમના સર્વેને ધન્યવાદ છે. એ સિવાય આ મંચ ઉપર બિરાજમાન જે મહાપુરુષો પધાર્યા છે એ સર્વેને પણ ખરેખર ધન્યવાદ છે એકદમ. અને સૌથી વધારે ધન્યવાદ આ સાંભળવા માટે જે આ સાંભળ સભામાં બેઠેલા જે સંતો ભક્તો છે એ સર્વેને પણ ઘણો ઘણો, કારણ શું કે તમે બધા ન હો તો અમારું અહીં બેઠેલું મિથ્યા છે. આ તો તમારા બધાના હિસાબે અમારે બોલી શકાશે. એટલે આ જીવનમાં મનુષ્ય ધર્મ, મનુષ્ય જન્મ આપણને મળ્યો, એ મનુષ્ય જન્મમાં શું કરવું એ સાચી વાત આપણને સંતો સમજાવે છે. સંત સિવાય નહીતર આ જીવન એમને એમ પૂરું થઈ જાય છે. સિત્તેર એંશી વર્ષનું આપ્યું એમને એમ પચીસ જતા વાર લાગતી નથી. પણ જે જાણવાનું છે, મેળવવાનું છે, મોણવાનું છે એ બધું રહી જાય છે અને માણસ એમને એમ એનું પૂરું થઈ જાય છે બધું. ચો ગયા હતા તો ચોઈ લઈને શું લાયા તો
કોઈ નહીં.
ફોકટ ફેરો. ઘણોનો તો વળી એટલો બધો ફોકટ ફેરો હોય કે એક ભાઈના એના બાપા ગુજરી ગયા, એટલે પછી બધા ભેગા થયેલા હતા. એમાં ગામના એક આગેવાન ભાઈ હતા, એ કહે કે જો કઈ ભાઈ, તારા બાપાએ જીવનમાં એક જ કોમ સારું કર્યું. એટલે પેલો કહે કે એમ કયું કોમ? કે આ ગુજરી ગયા એ. તો ભાઈ આવું સર્ટિફિકેટ મળશે. એટલે એ આપણે જીવન એવું જીવવાનું છે કે જેથી કરીને પાછળ આપણા આ બધું એ ખળે ખબર કહેવાય છે ને એના જેવું છે. જીવનભર બધું જ ભજન ગાવાથી એ કશું વળી જતું નથી, સત્સંગમાં બેહવાથી એ કશું વળી જતું નથી, પણ આપણે એમાંથી શું આપણામાં ઉતાર્યું અને આપણા જીવનમાં વર્તનમાં કેટલું લાયા. પછી દેખ્યા દેખી ભક્તિ કરવાથી કશું વળતું. એક ભાઈને બાપા ગુજરી ગયા, એટલે પછી બધા કહી કે ભાઈ હવે તારા બાપા ગુજરી ગયા તો તું ભજન ભજન કરાય કોક. પણ હવે આ ભાઈ હતો એ કંજૂસ હતો, પૈસો છૂટો નહીં હતો ખરો. એટલે પછી ગામમાં નીકળ્યો હશે તાણ હેડો કોક કરીએ. હવે સિદ્ધપુર જેવડું મોટું શહેર હતું એટલે બે ચાર પાંચ મંડળ હતો બધો. એટલે કોઈ જ મંડળને જઈને કીધું પૂછ્યું તે કે કોઈ કે પાંચ હજાર રૂપિયા ભાઈ, કોઈ કે અમારા મંડળ દસ હજાર રૂપિયા લઈએ છીએ. આ તો પૂછતા પૂછતા એક મંડળવાળો કે પાંચસો રૂપિયામાં ભાઈ આવીશું. અને થયું હજી એ પેલું લોભનો થોભનો હોય એમ કે આગળ ગયો તો એક મંડળ કે અમે તો મફત આવીશું, અને અમને આમંત્રણ આપી દીધું. અને તે દાડે પછી રાત્રે ભજનમાં આવ્યા બધા પેલા ભગતો, અને એવો ભજન ચાલુ કરે, એવો ભજન ચાલુ રાગડા ચાલુ કર્યા કે બેઠેલો બધાનો માથો દુખી ગયો. એટલે આ ઘરધણી કહે કે ભાઈ બંધ કરો, બંધ કરો. એટલે પેલું ભક્ત મંડળમાં મુખ્ય હતો એ કહે કે બંધ કરવાના બે હજાર. આ સસ્તું ખોલવા જઈએ તો આ દશા થાય. માટે જે કોઈ કરવું એ નિષ્ઠાપૂર્વક કરવું. જીવનમાં ધ્યેય શું છે એ નક્કી કરવાનું છે.
સાહેબ, સોરી, થાક નહીં લાગતો? બેલેન્સ.
આપણા જીવનનું મુખ્ય ધ્યેય શું?
આપણા હરજીવન બાપુએ એક ભજનમાં લખ્યું છે કે કાયા નગરમાં કોણ વસે છે, કોણ બોલે ને બોલાવે, આ જગતનો કરતા કોને કહીએ, કોણ આવે ને કોણ. આટલું જ નક્કી કરવાનું છે. પણ આ નક્કી કરતા કરતા આખી ઉંમર થઈ જાય તોય નક્કી નથી થતું. કારણ શું કે આપણે અંદર ઉતારવું નથી, એટલે આપણે પરમાત્મા જુદો ખોળવા જઈએ છીએ અને પરમાત્મા જુદી ટાઈપનો છે. એટલે આપણને એ જે અસલી પરમાત્માની ખબર પડતી. એક બહેનને એની બહેનપણી કે કે મેં એવું સાંભળ્યું છે કે તું તારા પતિને હા એ કોમકાજો ખૂબ કરાવે છે ને એને દુઃખ દઈશ છે. અરે કે શું વાત કરી છે કે હું તો કે મારા પતિને પરમેશ્વર માનું છું. કે મેં તો આવું સાંભળ્યું હતું. અરે કે હું તો પરમેશ્વર માનું છું અને કે આપણું કોમ પરમેશ્વર કરે કે ન કરે. નરસિંહ મહેતાનો મોમેરો પૂર્યો તો ભગવાને, અને મારું આટલું નહીં કરે તો અને આ પરમાત્મા માન્યો એ કેવો માન્યો? એટલે દરેક જુદી જુદી રીતે જોતો હોય છે. આપણે તાણે શું કરીએ છીએ? ભગવાન ભાઈ જઈને કહે, હે ભગવાન, મારું આટલું કામ કરી દે છે. ચમ તમારો નોકર છે ભાઈ? આપણો નોકર છે ભગવાન? આપણે એમ જ કરીએ છીએ કે જીવન જે સત્ય વસ્તુ શું છે અને આપણે શરીર કેવી રીતે જીવવું, એટલે ભગવાન બની જવું સહેલું છે, પણ ભગવાનના ગુણ લાવી દેવા પડે તો ભગવાન બની શકાય. હવે તમે વિચારી લો કે કેટલું અઘરું છે. એમની વાતોથી વડો થઈ જાય એવું ભગવાન બનવું હોય તો ભગવાનમાં જે ગુણ છે એ ગુણ આપણામાં સો ટકા આપવા જોઈએ. એક ભાઈએ એને ખૂબ બધા હિસાબ કિતાબો કરવાના હતા, બધા ગામમાં વેરઝેર હતો થોડો ઘણો, એટલે પછી અને ભગવાનને પ્રસન્ન કર્યા અને ભગવાનને કહે કે હે ભગવાન, મને એક દાડા માટે ભગવાન બનાવો. કે એમ કે એક દાડા માટે તું શું કરે? કે મારે જેટલા હિસાબ ચૂકતે કરવા છે એ બધા.
એટલે ભાઈ ભગવાને મને ભગવાન બનાવ્યો એક દાડા માટે, પણ હવે ભગવાન બનાવ્યો એટલે આની દ્રષ્ટિ ફરી ગઈ, અને તો બધામાં એક જ રૂપ દેખાવા માંડ્યું. આવું આપણને થવું જોઈએ જ્ઞાન, આવું જ્ઞાન આપણને થવું જોઈએ તો બધામાં એક દ્રષ્ટિ દેખાય તો તમે ભગવાન, અને જો ફેરફાર લાગે છે છે એટલે એ કઠિન વાત છે. વાતો કરી દીધી તો ચાલી જાય બધું, ઘણું એ બધું, પણ ભગવાન બનવું હોય કે સંત બનવું હોય, અરે પેલા મનુષ્ય તો બની જોડો ભાઈ, પેલા મનુષ્ય નથી બની જવાતું. પરધન પથ્થર પર સ્ત્રી માત ઇતને સે હરી ન મિલે તો તુલસીદાસ જવાન કીધું છે. અને આટલા આટલું જો તમે જીવનમાં પાળી બતાવો છો તો તમે જીવનની પરીક્ષામાં પાસ થયા, પોતરી માર્કે પણ આયા. પછી મહેનત કરશો તો આગળ ટકાવારી વધે જશે. એના માટે મહેનત કરવી પડે કે નહીં ભાઈ? સો ટકા લાવવા હોય તો નવ્વાણું ટકા લાવવા હોય તો એના માટેની મહેનત જોરદાર કરવી પડે. એવી મહેનત જો આપણે જો જીવનમાં કરવામાં આવે એવી મહેનત તો તમે ભગવાન સાચા. પછી તમારે ભગવાન ખોળવા જવાની ચોય જરૂર છે? જો જો દેખો એક જ દિશે બીજું ભાષે વાટે, પ્રેમે જેની સુરતા લાગી ત્રિવેણીના ઘાટે. કારણ શું કહો ભાઈ, આ માઇક કદી દેખાય? આ માઇક જો દેખાય તો ભગવાન દેખાય, આ માઇક જો ઓળખાય તો ભગવાન ઓળખાય. આ જે કોઈ દેખાય છે એ ભગવાન છે તાણે? આ જે દેખાય છે એ તો બધું રૂપ પડેલું છે, જે માયાનું રૂપ પડ્યું છે એ દેખાય છે. આ મૂર્તિમાં એ મૂર્તિને આપણે જોઈએ તો એ માયાના જ રૂપની છે, પણ એને જે ઓળખ કરાય, ઓળખ થાય એની જે જે વસ્તુથી ઓળખ થાય એ ભગવાન છે. ભગવાન કદી જોવામાં આવે, દ્રષ્ટિમાં આવે એ મરી જાય, એ બધું માયા કહેવાય. પરમાત્મા કદી જોવામાં આવે?
અને એ જે આ રૂપનો બધો નાશ થઈ જાય, આ રૂપનો બધો બાદ થઈ જાય, અને પછી જે બાકી રહે આપણું જે પોતાનું સ્વરૂપ, એ સ્વરૂપ જ સર્વવ્યાપક પડેલું છે. એ દરેકનું મૂળ સ્થાન ક્યાં છે? આ માઇક સજે તો આ માઇકનું મૂળ સ્થાન ચો ગણાય ભાઈ? દુકાન ગણાય? ના, આ દુકાનમાંથી લાયા એ કોઈ એનું માઇકનું મૂળ સ્થાન નથી. કારણ દુકાનમાં ચોથી આવ્યું તો ફેક્ટરીમાંથી, તો ફેક્ટરીએ એનું મૂળ સ્થાન ફેક્ટરીમાં બન્યું, એ લોખંડમાંથી બન્યું, તો એ લોખંડ પણ એનું મૂળ સ્થાન, કારણ લોખંડ આવ્યું ધરતીમાંથી. આ ધરતી ચોથી આવી તો પાણીમાંથી આવી, જળમાંથી. જળ ક્યાંથી આવ્યું તો વાયુમાંથી આવ્યું. વાયુ ક્યાંથી આવ્યો તો અગ્નિમાંથી આવ્યો. અગ્નિ ક્યાંથી આવ્યો તો આકાશમાંથી આવ્યો. આકાશ ક્યાંથી આવ્યો તો બ્રહ્માંડમાંથી આવ્યો. આ બ્રહ્માંડ હાથે આ માઇકનો મેળ છે તો કોઈ આપણો મેળ નહીં ભાઈ, પણ એ મેળ પાડીએ તારે. બિછડ્યો હરીથી કોટિક જુગ વીતી ગયા, અવળો થઈને આરાધે જડ ઈષ્ટ જુગ. એ મન શુદ્ધ ન થાય ગુરુ સેવ્યા વિના. આપણોને એમ છે કે હું પરમાત્માથી જુદો છું, પરમાત્મા બીજો છે ને હું બીજો છું. જ્યાં સુધી આ પડદો ન પડી જાય અને આજે પરમાત્મા આપણામાં કેમ નથી આવતો? કારણ કે હું બીજો છું. આ હું આ હું જે પડેલો છે, આ હું જો નીકળી જાય તો એ પરમાત્મા બેસી જાય. અને ખરેખર બેઠેલો છે, પણ આપણે એને જપીને ઓળખતા જ નથી કે એને બેહવા નથી દેતા. ધરતી કહે મેં બડી તો શેષનાગ પર ક્यों ખડી? शेषनाग कहे मैं बड़ा तो शंकर के गले में क्यों पड़ा? शंकर कहे मैं बड़ा तो कैलाश पर क्यों खड़ा? कैलाश कहे मैं बड़ा तो रावण के पर, पर, पैरों में क्यों पड़ा? रावण के मैं पर बड़ा तो राम के हाथों क्यों मरा? અને રામ કે मैं बड़ा તો કે ભક્તો કે હૃદય में ક્यों પડા? કહો ભાઈ, આ બધાના હૃદયમાં બેઠો છે કે નહીં? ફરતા ફરતા એમ જ આવે છે ને, પણ હવે આપણે ફરતા ફરતા બધું જુદું આવે છે. જીવનને આપણામાં જે અવગુણો છે, દોષો, એ નીકળી જશે ત્યારે જ આ બધું સમજાશે. આ બહુ મોટી વાત છે. જે મય પડેલા અવગુણો, એ અવગુણો જ્યાં સુધી આપણામાં ન જતા રહી ત્યાં સુધી મનુષ્ય બનાય એવું નથી. મનુષ્ય બનીએ નહીં ત્યાં સુધી ભક્તિ થઈ શકે એવી નથી, અને ભક્તિ ન થાય ત્યાં સુધી પરમાત્મા પણ મળે એવો નથી.